હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરીથી આવી ગયો છું તમારી સામે હું ચોકસી કેવલ, your education ચેનલમાં આપની સ્વાગત કરું છું. આપણે સેક્શન નંબર બી માટે મળ્યા છીએ, પ્રશ્નપત્ર નંબર ત્રણ, સેક્શન નંબર બી. ચાલો તો સમય બગાડ્યા વગર ફટાફટ આપણે આવી જઈએ આમાં. અને હા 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 મને ખબર છે, મને ખબર છે, તમે બધા તાત્કાલિક રાહ જોઈને રહ્યા છો કે સાહેબ, એ સાહેબ, આપણે ગ્રેજ્યુએશનનું તમે મને મિનિંગ કહેવાના હતા. નેક્સ્ટ લેક્ચરમાં તમે મને કીધું હતું કે હું તમને ગ્રેજ્યુએશનનો મિનિંગ કહીશ. તમારા ઉતાવળનો અંત આવી ગયો છે મારા ચટોડિયા બટોડિયાઓ. આપણે ગ્રેજ્યુએશન શબ્દોનો મતલબ શું થશે? તો કે સ્નાતકની ડિગ્રી. શું કહેવાશે ને? સ્નાતક. સરસ. ચાલો હવે આપણે આવા આવા કંઈક ને કંઈક પ્રશ્ન જે છે એના માટે મળતા રહેશું. આપણે વાત કરીએ હવે સેક્શન નંબર બી ની, તો તમને આ જરાય ન ગમતો એવો પ્રશ્ન લાગે છે કે આમાં ઓછા જ માર્ક આવે છે, ગમે એટલું લખું ને ઓછા જ માર્ક આવે જ ને, નથી સમજાતું. પણ સમજો કે ભાઈ, read the stanza and answer the questions. તમને સરસ મજાની એક સ્ટાન્ઝા આપેલી છે, my song, બરાબર ને? એના ક્વેશ્ચન છે કે what will the song do when the child is in crowd? કે જ્યારે ચાઇલ્ડ, બાળક જે છે એ ક્રાઉડમાં હશે ત્યારે સાઉન્ડ શું કરશે, એનું સોંગ જે છે એ શું કરશે? તો કે when the child is in crowd. જો થોડુંક છે ને પ્રશ્નમાંથી લેતા જાઓ અને થોડુંક તમારું એડ કરો. When the child is in crowd, when the child is in crowd, the song, the song. હવે જોવાનું વિલ આપ્યું છે તો વિલ લખી નાખ્યું. હવે ખાલી તમારે સમજી વિચારીને લખવાનું. શું કીધું છે કે fence him about with aloofness, બરાબર ને? એ ક્યાં આપ્યું છે? જો આ રહ્યું છે ફેન્સ you. જો હવે તમે આવું જ કરો છો કે ટેક્સ્ટ બુકમાં તમને જે આપ્યું હોય, બરાબર, પેરેગ્રાફ આપ્યો હોય અથવા તો સ્ટાન્ઝા આપી, એની બેઠી લાઈન લખો છો, બરાબર ને? અહીંયા આ સોંગ એ બાળકને કહે છે, મતલબ યુ. તો હવે આપણને ખબર હોય કે આપણે યુ માટે અહીંયા શું વપરાય છે, તો કે ફેન્સનું હિમ કરો છો. ડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચ યાદ કરો, આવડે છે ડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચ? તો તો તમને હવે વ્યવસ્થિત આવડતું હોય છે, બરાબર ને? ચાલો આગળ વાત કરીએ કે what will the song do when the child is alone? કે જ્યારે બાળક અલોન એટલે કે એકલું હશે ત્યારે ગીત શું કરશે? જો બે વસ્તુ છે કે what will the song do when the child, અને પેલી કેસ આપ્યો છે કે ઇન the crowd, બરાબર ને? ક્રાઉડમાં હશે ત્યારે. અને અહીંયા બીજો કેસ શું આપ્યો છે? એકલું હશે ત્યારે. કે when the child is alone, કે જ્યારે બાળક એકલું હશે ત્યારે the song will sit by his side, એની બાજુમાં બેસશે, and whisper in his ear, અને એના કાનની અંદર ગણગણશે. ધીમા અવાજે બોલવું એને કહેવાય વિસ્પર, મતલબ ગણગણવું. લે પ્રશ્ન પૂછી નાખ્યો કે which word in the poem means to speak softly? હેને એકદમ મૃદુતાથી બોલવું, એકદમ ખૂબ જ ધીમા અવાજે બોલવું, સ્પીક સોફ્ટલી બોલીએ આપણે એને શું કહેવાય? તો કે વિસ્પર. મેં તમને અહીંયા જ સમજાવ્યું હતું.
બરાબર ને? આવી ગયો મિનિંગ. હવે આ ક્યારે આવડશે? ગ્લોસરી પાકી કરેલી હશે તો, હે ને? એટલે ગ્લોસરી જે છે ચેપ્ટરની હજી પણ જો પાકી ન કરીએ તો સમય તમારી પાસે છે, વ્યવસ્થિત ગ્લોસરી ઉપર થોડુંક ધ્યાન આપજો એટલે આપણને ક્વેશ્ચન આન્સર આવડી જાય. ત્રણ માર્કનું what the find the nearest meaning પૂછી નાખે છે, એટલે ત્રણ માર્ક એમાં થઈ ગયા ને એક માર્ક આમાં થઈ ગયું, ચાર માર્ક પૂછી નાખે છે, બરાબર ને? ચાલો નેક્સ્ટ વાત કરીએ, Read the paragraph and answer the questions. સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, બરાબર ને? એના ક્વેશ્ચન્સ આપણી પાસે છે કે why was mother surprised to see the stranger? કે જે સ્ટ્રેન્જર છે એને જોઈને માતા શું કામ એને સરપ્રાઇઝ થઈ ગયા હતા, આશ્ચર્યચકિત થઈ ગયા હતા? કે the mother was surprised, આ અ નહીં આવે, બરાબર ને? પ્રિન્ટિંગ મિસ્ટેક છે કે the mother was surprised, અહીંથી જ મળી જાય કે મધર પછી આ વોઝ પકડવાનું, બરાબર ને? મધર વોઝ, આની સેન્ટેન્સ પેટર્ન હોય એના પર ફોલો કરતું જવાનું કે mother was surprised to see the stranger. પછી વાય વડે પ્રશ્ન પૂછ્યો છે એટલે because વડે આન્સર લખવાનો, because the stranger was Phatik's maternal uncle Bishambar. કારણ કે એ વ્યક્તિ કોણ હતા? તો કે ફટિકના મેટર્નલ અંકલ, એના મામા હતા, જેનું નામ બિશંબર હતું. એને જોઈને સરપ્રાઈઝ થઈ ગયા એકદમ. What did mother say about Phatik? ભાઈ મધર જે છે, બરાબર, એણે શું કીધું? હવે ડીડ આપ્યું છે, સે આપ્યું છે, શું આવશે? ડીડ કાઢવાનું, સેનું શું થઈ જાય? સેડ, બરાબર ને? કે the mother said that Phatik was a nuisance for her. માતા જે છે એને કીધું કે ભાઈ ફટિક જે છે એના માટે એકદમ એક ન્યુસન્સ બની ગયો છે. He was disobedient and wild, કે એકદમ જંગલી જેવો થઈ ગયો છે, જડ થઈ ગયો છે અને કેવો છે? ડિસઓબિડિયન્ટ જે છે, મતલબ શું થશે? તો કે જરા પણ આજ્ઞાનુવર્તી નથી, બરાબર ને? ઓબિડિયન્ટ એટલે શું થશે? તો કે આજ્ઞાવર્તી, અને ડિસઓબિડિયન્ટ એટલે આજ્ઞાનુવર્તી નથી, બરાબર ને? બિન આજ્ઞાનુવર્તી છે. પછી શું કહેવાય છે કે what did mother say about Makhan? માખન માટે માતા શું કહે છે? તો કે મધર સેડ that, માતાએ એવું કીધું કે, જો આ રહ્યું થાય ને, મધર અહીંયા ડીડ આપ્યું છે અને સે આપ્યું છે, સેડ. આ તમે આવું લખી શકો કે આવી રીતના પણ જવાબ થઈ શકે. તમને ખાલી એક પોસિબિલિટીઝ કહું છું કે mother said about Makhan that he was very good, આવી રીતે પણ તમે લખી શકો. આમાં આપણે આ રીતે આપ્યું છે કે mother said that Makhan was very good and gentle and very fond of reading, બરાબર ને? ખૂબ સારો છે, જેન્ટલ છે. બીજું શું કહે છે? તો કે વેરી ફોન્ડ ઓફ રીડિંગ, કે એને વાંચવાનો ખૂબ શોખ છે. આવા બાળકોનું મારે તો પહેલાં જોવાનું કે આમાંથી મને તો ખરેખર વાંચવાનો શોખ છે. ખરેખર તમે જો વાંચવાનો શોખ ડેવલપ કરશો ને તમારે જિંદગીની અંદર, બરાબર ને? અત્યારે તો દસમું છે એટલે વાંધો નહીં, પણ વેકેશનની અંદર તમારે વાંચવાનો શોખ ખરેખર બહુ રાખવા જેવો છે. એનું રીઝન શું છે કે કોઈ સારા ઓથર જે છે એને પોતાની જિંદગીના અમુક અમુક વર્ષો આપેલા હોય, ચાર વર્ષ આપેલા હોય, પાંચ વર્ષ આપેલા હોય, દસ દસ વર્ષ આપેલા હોય અને બુક લખેલી હોય. બુક કેટલી હોય? તો કે સાડા ત્રણસો પાનાની, ચારસો પાનાની, બરાબર? તમે ડેઈલીનું એક પાનું વાંચો, સાડા ત્રણસો પાનાનું લેખે.
એક વર્ષમાં તમારી પાસે દસ વર્ષનો એક્સપિરિયન્સ આવી ગયો કે નહીં? અને અમુક અમુક લેખક તો પોતાની આખી બાયોગ્રાફી લખે છે, હે, આખા જીવનનો સારાંશ આપી દેતા હોય એવી બાયોગ્રાફી લખે છે. તો ત્રણસો પાનાની બુક વાંચવામાં આપણું વર્ષ દી જાય ને એનું તો આખા જીવનનો સંદેશ આપણને મળી ગયો કે નહીં? તો આખે આખા જીવનનો સંદેશ મેળવવા માટે થોડુંક પોતાના ફ્યુચર માટે તો લાલચી બનો, થોડુંક તો વાંચતા જઈએ આપણે. ઇતર વાંચન જે છે એનું પણ ખાસ થોડુંક મહત્વ છે, તો વાંચતા જાજો. અને દસમાના વેકેશનની અંદર પણ એવો એક પ્રણ લેજો કે આપણે ઓછામાં ઓછી ખાલી સોથી બસો પાનાની એક બુક તો વાંચવી જ છે, બરાબર ને? હવે જણાવજો મને કે સાહેબ કોણે કોણે કેટલી બુક વાંચેલી છે. ફટાફટ નીચે કોમેન્ટમાં મને જણાવી દો કે કોણે કોણે ઇતર વાંચનની પણ સારી સારી બુક્સ વાંચેલી છે, અને પોતાનું નામ જણાવો અને સરસ મજાની બુક જે છે કઈ વાંચેલી છે એના ઓથરનું નામ પણ જણાવજો, બરાબર ને? અમુક ઇન્ટરેસ્ટિંગ બુક મને એમ લાગે કે ના વાંચવા જેવી છે અને મેં નથી વાંચી, તો હું તમારામાંથી પણ શું લઈશ? ઇન્સ્પિરેશન લઈશ. ચાલો નેક્સ્ટ વાત કરીએ આપણે કે what did Bishambar offer? Bishambar જે છે એને શું ઓફર કરેલું? તો કે Bishambar kindly offer to take Phatik to Kolkata. બસ જે બિશંબર જે છે એને શું કીધું કે ભાઈ ફટિક જે છે એને હું કોલકાતા લઈ જાઉં એન્ડ એજ્યુકેટ હિમ, અને એને ભણાવું ધેર, ત્યાં જ, ક્યાં? Kolkata, with his own children, પોતાના જ બાળકોની સાથે હું ક્યાં ભણાવું? ફટિકને ભણાવું. What was Phatik's reaction? Phatik જે છે એનું રિએક્શન શું હતું? તો કે Phatik agreed to go to Calcutta joyfully, બરાબર ને? એકદમ મોજમાં આવીને આનંદમાં આવીને ભાઈને ક્યાં જવું હતું? એની સાથે કોલકાતા જવું હતું એના મામાની સાથે. Read the given data and answer the questions. એક તમને સરસ મજાનો ડેટા આપેલો છે, સેલ લાગેલો છે, વીસ ટકા ડિસ્કાઉન્ટ છે સારીઝ અને ડ્રેસ મટીરિયલમાં ઓનલી એટ દુલ્હન. તો આ દુલ્હન શબ્દ જોઈને મગજમાં એવું કંઈ બીજો વિચાર ન આવે કે કન્યાની વાત થાય છે. દુલ્હન જે છે એ શું છે? તો કે નેમ ઓફ શોપ છે. શું છે? નેમ ઓફ શોપ, દુકાનનું નામ છે, બરાબર ને? સેન્ટ્રલ મોલ અને આંબાવાડી. ફોન નંબર આપ્યો છે, કોઈ ડાયલ ન કરતા હો, આ ફોન નંબર લાગે નહીં, બીજા કંઈક નંબર હોય, હે ને? ચાલો પછી ઓપન ઓન ઓલ ડેઝ, બરાબર ને? એ દુકાન જે છે એ ક્યારે ખુલી હશે? દરેકે દરેક દિવસોમાં ખુલી હશે, રવિવારે પણ. Nine A M to nine P M, સવારના નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી. હવે એએમ ને પીએમ આવ્યું. હાલો મને હવે અંદરથી એક મસ્ત ખજવાળ ઉપડી. પ્રશ્ન પૂછીશ કે એએમ અને પીએમ એનો ફૂલ ફોર્મ શું થશે? ચાલો ફટાફટ બધા વિદ્યાર્થીઓ જે છે એ નીચે કોમેન્ટમાં જણાવજો, જેને ખબર હોય કે એએમ અને પીએમ ના ફૂલ ફોર્મ શું થાય છે એ મને ફટાફટ નીચે કોમેન્ટની અંદર જણાવી દો. નેક્સ્ટ લેક્ચરની અંદર, નેક્સ્ટ વિડીયોમાં સેક્શન નંબર સી ની સાથે તમારી સામે એએમ અને પીએમ નું ફૂલ ફોર્મ લઈને આવી જઈશ. પણ તમારે શું કરવાની છે? નીચે કોમેન્ટ કરીને મોકલવાની છે કે ભાઈ ચાલો એએમ અને પીએમ નું ફૂલ ફોર્મ શું થશે. ચાલો નેક્સ્ટ વાત કરીએ કે what is the name of the shop? દુકાન જે છે એનું નામ શું હતું? તો કે the name of the shop is Dulhan, હે ને? આવું આમને ખબર પડી જાય. The name of the shop is Dulhan, જોઈને જ લખવાનું છે.
Where is it situated? એ ક્યાં આવેલી છે? આપણને એડ્રેસ ખબર છે કે it is situated. જો આ ઇટ ઇઝનું ઊંધું કરી નાખાય, ઇઝ ઇટનું ઊંધું, situated at the Central Mall, Ambawadi. આંબાવાડીમાં આવેલું છે સેન્ટ્રલ મોલમાં. What does the shop sell? દુકાનમાં શું વેચાય છે? દુકાન શું વેચે છે? The shop sells sarees and dress materials. Sari અને ડ્રેસ મટીરિયલ વેચે છે. How much is the discount? Discount કેટલું છે? તો કે there is twenty percent discount in the shop. દુકાનની અંદર વીસ ટકા ડિસ્કાઉન્ટ છે, બરાબર ને? When can you visit the shop? તમે દુકાનની વિઝિટ ક્યારે કરી શકો? તો કે you can visit the shop from nine A M to nine P M, બરાબર ને? અહીંયા તમે એવરી ડે વર્ડ પણ મૂકી શકો, કેમ કે ઓલું ઓલ ડેઝ હતું. એવરી ડે મૂકવું હોય તો પણ મૂકી શકો કે you can visit the shop from nine A M to nine P M. નથી કરી ને કોમેન્ટ હજી? નથી કરી ને? ફટાફટ મને આની કોમેન્ટ મોકલો તો નાઇન એએમ ને પીએમનું, એએમ એટલે શું થાય ને પીએમ એટલે શું થાય. હું જો નેક્સ્ટ વિડીયો મૂકીશ નહીં, ફટાફટ કરો. ચાલો, હવે પરીક્ષાના થોડાક જ દિવસો રહ્યા છે. The read the interview and answer the questions. Interview વાંચવાનું છે. સરિતા કહે છે કે Umang, why do you look so sad? ઉમંગ, શા માટે તું ખૂબ દુઃખી દેખાય છે? ઉમંગ કહે છે કે I have failed in miserably in maths. મને મેથ્સની અંદર ખૂબ શું થયું છે? તો કે ફેલ થયો છું, ના ના દયનીય રીતે, બહુ ખરાબ રીતના હું મેથ્સ પાસ થયો. ફેલ્ડ મિઝરેબલી, બહુ ખરાબ રીતના ફેલ થયો, બહુ દયનીય રીતે. What do you mean? તારો શું મિનિંગ છે? ઉમંગ કહે છે કે I got only five out of fifty. એ બા, પચાસમાંથી પાંચ માર્ક મળે છે ખાલી. સરિતા કહે છે, It's too bad. આ તો બહુ ખરાબ કહેવાય. ઉમંગ કહે છે કે Oh, I am so ashamed of myself. અહીંયા એફ આવશે, my self. મને તો મારી જાત ઉપર શું થાય છે? ખૂબ જ શરમ આવે છે. સરિતા કહે છે કે have you scored good marks in other subjects? કે શું તું બીજા બધા સબ્જેક્ટની અંદર તને સારા માર્ક્સ મળ્યા છે? ઉમંગ કહે છે કે yes, I have scored more than forty in all subjects. બધા સબ્જેક્ટમાં મને ચાલીસથી વધારે માર્ક મળ્યા છે. તો સરિતા કહે છે કે that's excellent. આ તો બહુ સારું કહેવાય. ઉમંગ કહે છે, But what about maths? Maths માટે શું? સરિતા કહે છે કે ઉમંગ, don't be disheartened. બરાબર ને? નિરાશ થતો નહીં. ઉમંગ કહે છે, But maths is such an important subject. બરાબર ને ભાઈ? સાચી વસ્તુ છે. મેથ્સ તો ખૂબ મહત્વનો સબ્જેક્ટ છે. ગણિત, વિજ્ઞાન ને ઇંગ્લિશ તમારા માટે ખૂબ મહત્વના છે અને એમાં સારો એવો સ્કોર કરી લ્યો અને તમારે ભવિષ્યમાં સરસ મજાનું એમ થાય કે સાયન્સ વિષયની પસંદગી કરવી છે, બરાબર ને? સ્ટ્રીમ પસંદગી કરવી છે કે આપણે સાયન્સ વિષય લેવો હોય તો આપણે ત્રણેય વિષયનો સરસ મજાનો ટાર્ગેટ આપવો આવવો જોઈએ કે એવરેજ સારી એવી મળવી જોઈએ. ચાલો, આગળ વાત કરીએ કે સરિતા કહે છે કે I agree. જો સરિતા એની હારે અગ્રી થઈ છે હે ને, એની સાથે સહમત થાય. But you can work hard for the next test. તો આના પછીની ટેસ્ટ માટે થોડીક વધારે મહેનત કરજે. ઉમંગ કહે છે કે I hope I can score good marks next time. હું એવી ઈચ્છા રાખું છું કે ભાઈ, મને નેક્સ્ટ ટાઈમમાં આના કરતાં સારા માર્ક્સ મળી જાય. હવે પ્રશ્ન આપ્યા છે, પાંચ પ્રશ્નના ફટાફટ આન્સર આપી દો. સોરી, ચાર પ્રશ્નના આન્સર આપી દો. Why is Umang sad? ઉમંગ શા માટે ખૂબ કેવો થયેલો છે? નિરાશ થયેલો છે. Umang is sad. Umang is sad મળી ગયું. વાયનો જવાબ because વડે. Umang is sad because he had failed in maths miserably. બરાબર ને? How many marks has he got in maths? કેટલા માર્ક મળ્યા હતા? ફટાફટ કયો, કેટલા માર્ક મળ્યા હતા? ખાલી પાંચ માર્ક મળ્યા હતા. Umang has got five marks out of fifty in maths. How many marks has Umang? એ મેથ્સ માટે પહેલા મારે પ્રશ્ન પૂછવાનો રહ્યો કે ભાઈ, મેથ્સમાં આમાંથી કેટલા લોકો નબળા છે? હાલો હાલો, કોમેન્ટમાં જણાવો કેટલા લોકો મેથ્સમાં નબળા છે અને ઇંગ્લિશમાં કેટલા હોશિયાર છે? કોને પૂરા માર્ક્સ મળી શકે છે? જો કે પૂરા માર્ક્સ ન જ મળે, ઇંગ્લિશ લેંગ્વેજ છે એટલે હું પણ સમજુ, પણ મારા ખ્યાલથી એંસી માર્કની ટેસ્ટ આવતી હોય ત્યારે સ્કૂલની અંદર, ક્લાસીસની અંદર જોરો શોરોથી તમારા બધાની પરીક્ષા લેવાતી હોય. સિત્તેર ઉપર માર્ક કેટલાને આવે છે એંસીમાંથી? ચાલો, ફટાફટ મને કોમેન્ટ કરીને જણાવો કે સિત્તેર ઉપર માર્ક્સ લેવાવાળા કેટલા સ્ટુડન્ટ છે. પોતાનું નામ ખાસ લખજો, હે ને? પોતાનું સરસ મજાનું નામ લખજો અને કયા ગામમાંથી તમે વાત કરો છો, એટલે અમને પણ તમારી કોમેન્ટ જાણીને ખબર પડે કે આ વિડીયો જે છે એ કયા કયા ગામ સુધી જઈ શકે છે, બરાબર ને? કયા કયા ગામે પહોંચી ગયો છે આપણો વિડીયો. તો તમારું પોતાનું નામ અને તમારું સિટી ખાસ જણાવજો. ચાલો, નેક્સ્ટ વાત કરીએ. How many marks has Umang got in other subject? Umang જે છે એને બીજા બધા સબ્જેક્ટમાં કેટલા માર્ક્સ મળેલા છે? તો કે Umang has got more than forty marks in other subject. બીજા બધા સબ્જેક્ટની અંદર ભાઈને ચાલીસથી વધારે માર્ક્સ મળેલા છે. What does Sarita advise Umang? Sarita જે છે એ એડવાઇસ શું કરે છે ઉમંગને? તો કે સરિતા એડવાઇસીસ ઉમંગ. જો અહીંયા, જો અહીંયા, અહીંયા આવો આવો, જો ડઝ અને એડવાઇઝ, તો એડવાઇસીસ, બરાબર ના રહ્યું? જો પાછળ એસ લાગે, બરાબર? તો Sarita advises Umang to work hard for the next test in maths. મેથ્સની અંદર બીજી સારી પરીક્ષા જે છે એ સારા માર્ક્સ લઈ શકે આવતી પરીક્ષામાં, તો એના માટે આપણે વાત કરી શકવાની કીધું કે ભાઈ મહેનત કરો અને તમે પણ મહેનત કરો. અને આની સાથે આપણે સેક્શન નંબર બીનો વિડીયો જે છે એને પણ આપણે પૂરો કરીએ છીએ અને મળીએ સેક્શન નંબર સીની સાથે. અને એએમ અને પીએમ વાળું જો હજી કહું છું, કોમેન્ટ ના કરેલી હોય તો એએમ અને પીએમની ફટાફટ કોમેન્ટ કરો. દરેકે દરેક વિડીયોની અંદર હું કંઈક ને કંઈક આવા પ્રશ્ન તમારી સામે લઈને આવીશ અને મને આખું કોમેન્ટ બોક્સ ફટાફટ ફૂલ કરીને દેજો અને મસ્ત મેસેજ કરતા જાઓ. બીજી વાત તમને શું કીધી? તો કે તમે કયા ગામમાંથી છો, તમને સિત્તેરમાંથી કેટલા માર્ક્સ, આમ કે ને કે એંસીમાંથી સિત્તેર ઉપર માર્ક મળતા હોય એવા પણ પોતાનું નામ લખો ને ગામનું નામ એ લખો, ખબર પડે કે ભાઈ આ વિડીયો ક્યાં ક્યાં ગામ સુધી ફેલાઈ ગયો છે, બરાબર ને? ચાલો મળીએ આપણે નેક્સ્ટ સેક્શન નંબર સીમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.